તો ભાદરવી મહાકુંભમાં લાખો ભક્તો અંબાજી આવે છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ભક્તોની સુરક્ષાના ભાગરૂપે ત્રણ કરોડનો વીમો લેવાયો છે. જોકે બે હજાર બાવીસ ત્રેવીસમાં ભાદરવી મેળા વખતે અકસ્માતમાં મૃત્યુ પામેલ મહિલાના પતિને હજુ સુધી વીમાની રકમ મળી નથી. એકવીસ દિવસમાં વીસ કિલોમીટરના અંતરમાં કોઈ અકસ્માતથી મૃત્યુ પામે તો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સુરક્ષાના ભાગરૂપે ત્રણ કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવ્યો છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં ત્રેવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો હતો. તે વખતે અંબાજી ખાતે રહેતા ભરતભાઈ રાવળ પોતાના પત્ની ચંદ્રિકાબેન સાથે રાજકોટ ખાતેનો કેમ્પ જોવા ગયા હતા, ત્યારે રોંગ સાઈડમાંથી આવેલા ટેમ્પોના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં પત્નીનું કરુણ મોત નીપજ્યું હતું. જોકે પતિ ભરતભાઈએ અંબાજી ખાતે અરજી કરી હતી અને આધાર પુરાવા આપ્યા છતાં હજુ સુધી વીમાની રકમ મળી નથી. બીજી તરફ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસમાં વીઆઈપી નેતાઓ પાછળ ચા અને જમવાના અંબાજી મંદિર ટ્રસ્ટે અગિયાર લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો હતો, જેના રૂપિયા હજુ સુધી મંદિરના ખાતામાં પરત નથી આવ્યા.
અમારું જે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે અમે અહીંથી ભાદરવી પૂનમના મેળા દરમિયાન સેવા કેમ્પમાં જોવા ગયેલા અને ત્યાં જ અમારો અકસ્માત થયેલો પાનસા ગામમાં, જે અહીંથી પાંચ કિલોમીટરના એરિયામાં છે, અને ત્યાં રોંગ સાઈડમાં આવીને મારી જે વાઈફ છે અને અમે હંગાત બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી. પણ હજુ સુધી એ વીમાનો કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકવી શક્યું નથી, બરાબર. તો અમે એ જાણવા માંગતા હતા કે દર વખતે જો મેળામાં આ રીતના વીમા લેવામાં આવતા હોય, અને મારું જ નહીં, એક બીજું ભાઈ બી જે એમને બી એક્સિડન્ટ થયેલું અને એમને બી બે વર્ષ પહેલાનો બી આ બનાવ બનેલો હતો, હજુ સુધી એમને બી કંઈક વળતર ચૂકવવામાં આવતું નથી.
અંબાજીથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન આમ તો એકવીસ દિવસનો સમયગાળો છે. આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે. તો એના ક્લેમ દ્વારા એની ઉંમરના આધારે કે જે જે એનું ભાવિક ભક્તનું જે એવું થાય છે મૃત્યુ વગેરે, તો એની ઉંમરના આધારે આપણે એની એ દ્વારા એનું આખું નક્કી થાય છે કે એને કેટલો એનું વીમા કવચ મળે.